લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકો સામે આરોગ્ય વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ત્યારે પારવડી ચોક ઉપર આવેલ બેકરી એન્ડ કેક શોપમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા બેકરી ઉપર દરોડા પાડવામાં આવી રહ્યા છે. ત્યારે પારવડી ચોક ઉપર આવેલ ઇઝી બેકરી ઉપર આરોગ્ય વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. ઇઝી બેકરીમાં દરોડા પાડીને કેકના નમૂના લેવામાં આવ્યા છે.
31stનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે મહાનગરપાલિકાની આરોગ્ય શાખા છે તે તવાયત બોલાવી રહી છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં છે તે કેકની બેકરીઓ આવેલી છે, ત્યાં છે તે હાલ તવાયત બોલાવી રહી છે. નમૂના લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલ છે તે પારવડી ચોકમાં આવેલ અલગ અલગ કેકની બેકરી ઉપર છે તે મહાનગરપાલિકાની ટીમ છે તે ત્રાટકી છે અને જે નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે આરોગ્ય શાખાના અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને 31stનો તહેવાર નજીક આવી રહ્યો છે, બેકરી ઉપર છે તે તવાયત બોલવામાં આવી રહી છે, શું કહેશો?
ખાસ કરીને કોઈ પણ સિઝનમાં જે વસ્તુ ખાદ્ય ચીજનું સૌથી વધારે કન્ઝપ્શન થતું હોય તેના ઉપર આપણે વધારે ચકાસણી હાથ ધરીએ છીએ, તેના સેમ્પલ વધારે લેતા હોય છે. એને અનુલક્ષીને અત્યારે જે હાલના નાતાલના અને ક્રિસમસના તહેવારો ચાલી રહ્યા છે તેના અનુલક્ષીને બેકરી છે, પ્રોડક્ટ છે, કેક છે, પેસ્ટ્રી છે, ચોકલેટ વગેરેનું આઇટમનું કન્ઝપ્શન ખૂબ વધારે પ્રમાણમાં થતું હોય છે, એટલે આપણે અત્યારે તેનું ચેકિંગ હાથ ધરેલ છે.
અને ખાસ કરીને હાલ કેટલી બેકરી ઉપર જે ચેકિંગ કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં કઈ રીતની કામગીરી રહેશે?
છેલ્લા ચારેક દિવસથી આપણે બેકરીની ચેકિંગ હાથ ધરેલ છે તથા 31 ડિસેમ્બર સુધી આ ચેકિંગ ચાલુ જ રહેશે. અત્યાર સુધીમાં આપણે દસેક જેટલા નમૂના પણ લઈને વડોદરા લેબોરેટરી ખાતે મોકલી આપેલ છે અને 16થી 20 જેટલી બેકરી આપણે ચકાસણી કરેલ છે.
ચોક્કસપણે અલગ અલગ બેકરી ઉપર છે તે તવાયત બોલવામાં આવી છે. આપણી સાથે બીજા આરોગ્ય અધિકારી છે, એ ખાસ કરીને સાહેબ જે નમૂના લેવામાં આવે છે તેમાં કઈ રીતની કામગીરી કરવામાં આવે છે?
હાલ ચેકિંગ કરીને નમૂના લેવામાં આવે છે. નમૂના જે ફૂડ એનાલિસ્ટને મોકલવામાં આવે છે, ત્યારબાદ જે પરિણામ આવશે તેના પછી આગળની કાર્યવાહી કરવામાં આવે છે. વધુમાં હાઇજેનિક કન્ડિશનની જાળવણી બાબતની તપાસ કરવામાં આવતી હોય છે.
ચોક્કસપણે લોકોના આરોગ્યલક્ષી છે તે હાલ નમૂના લેવામાં આવી રહ્યા છે, જેથી કરી અને લોકોના આરોગ્ય સાથે કોઈપણ પ્રકારના ચેડા ન થાય તે માટે આરોગ્ય તંત્ર છે તે અલગ અલગ બેકરી ઉપર છે તે હાલ તવાયત બોલાવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના પાંડેસરા કચરા પ્લાન્ટ નજીક ભારેખમ ટ્રકે 20 મહિનાના માસૂમ બાળકને તૂતિંગ વ્હીલમાં કચડી નાખતા.